ખજૂરિયા 1, 2 અને 3 આંગણવાડીમાં સરપંચશ્રીની ઉપસ્થિતિમાં આંગણવાડી પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ 2024 અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ખજૂરિયા 1, 2 અને 3 આંગણવાડી ખાતે આંગણવાડીના બાળકોને આંગણવાડી પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો હતો. આંગણવાડીના બાળકોને પ્રવેશ કરવા માટે સરપંચ શ્રી ઈશ્વરભાઈ તેમજ મુખ્ય સેવિકા રાઠવા સવિતાબેન અને પીએસસી નિરંજનાબેન રાઠવા તેમજ બ્લોક ન્યુટ્રિશન રાઠવા દીપિકાબેન ઉપસ્થિત રહીને આ આંગણવાડી પ્રવેશોત્સવ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સૌપ્રથમ પ્રવેશોત્સવ 2024ને અનોખી પરંપરા પ્રમાણે ઉજવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગાડાને શણગારીને ગાડામાં પ્રવેશપત્ર બાળકોને બેસાડીને ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે રેલી સ્વરૂપે આંગણવાડી પ્રવેશ આપવામાં આવ્યો હતો. પ્રવેશોત્સવ માટે આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.